તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ The Great ગુજરાતની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અને એમાં પણ ખાસ કરીને મોસમલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ The Great ગુજરાતને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને એપ્રિલના અંત અને મેની શરૂઆતમાં ગુજરાતમાં જે હવામાનમાં પલટો જોવા મળવાનો છે, કુદરતી આફત વિશેની માહિતી પણ મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મિત્રો, ગુજરાતમાં અત્યારે કાળઝાળ ગરમી વરી રહી છે, આકાશમાંથી અગનવર્ષા થઈ રહી છે, ત્યારે આ બધાની વચ્ચે ગુજરાતમાં હવામાનમાં પલટો આવવાની વાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ કરી દેવામાં આવી છે. મિત્રો, અંબાલાલના કહેવા પ્રમાણે રાજ્યમાં તોફાની પવનો ફૂંકાઈ શકે છે, તો આ સાથે જ વાવાઝોડા જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે, તો વળી એક છૂટાછવાયા વરસાદની પણ સંભાવના તેમણે જણાવી દીધી છે. ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી કેટલાક દિવસોમાં આફતના એંધાણો છે. ગુજરાતમાં મે મહિનો તોફાની બની રહેવાના એંધાણો છે. મે મહિનાની શરૂઆતમાં જ હવામાન આગાહીકારોએ ધૂળનું તોફાન, વાવાઝોડાની પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે 25 એપ્રિલથી લઈને કેટલાક દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત હોય કે અમદાવાદ, ગાંધીનગર, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વળી 8 મેના રોજ ઉત્તર ભારત અને ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાને કારણે વાતાવરણમાં પલટો આવતા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાત સાથે પાકિસ્તાનમાં પણ બદલાયેલા વાતાવરણની અસર જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે મે મહિનામાં ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. 8 મે આસપાસ ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે, જેમાં ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. તો આ બાદ મેથી લઈને 4 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં સાયક્લોનિકનું નિર્માણ થઈ શકે છે. મિત્રો, વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આ વર્ષે મે મહિનામાં પણ ધૂળિયું વાતાવરણ રહી શકે છે. જ્યાં સુધી કમોસમી વરસાદ ન થાય ધૂળકોટ બેસશે નહીં. મે મહિનાની શરૂઆતમાં પણ ધૂળકોટ રહેશે, પવનનું જોર ઘણું રહેશે. કચ્છના ભાગોમાં પણ આંચકાના પવનની ગતિ 45 કિમી પ્રતિ કલાક સુધીની રહી શકે છે. મિત્રો, આઈએમડીની આગાહી પ્રમાણે 26 એપ્રિલથી લઈને 4 મે સુધી પૂર્વીય પવનો ફૂંકાવાની શક્યતાઓ રહેશે.
દેશના કેટલાક ભાગોમાં હવામાન બદલાવાનું છે, જ્યાં તોફાની પવન અને કેટલાક વિસ્તારોમાં કરા સાથે પણ વરસાદ પડી શકે છે. વિભાગે ચેતવણી આપતા જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન લોકોએ આ સ્થળોએ સતર્ક રહેવું પડશે. 26થી લઈને 29 એપ્રિલ 2025 દરમિયાન ભારતના પૂર્વીય ભાગોમાં વાવાઝોડા, વીજળી અને ભારે તોફાની પવનો સાથે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું કે 26થી લઈને 29 એપ્રિલ દરમિયાન પૂર્વીય ભારત, પૂર્વીય ઉત્તર પ્રદેશના નજીકના ભાગોમાં છૂટાછવાયાથી લઈને વ્યાપક હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે, જેમાં વાવાઝોડા, વીજળી અને 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકથી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સમાવેશ થાય છે. ત્યારબાદ હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં પરિવર્તન આવશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે મેના પહેલા અઠવાડિયામાં હવામાન બદલાઈ શકે છે. ત્યાં ધૂળવાળું હવામાન પણ મે મહિનામાં જોવા મળશે. આ સિવાય ધૂળનું તોફાન ચાલશે. કચ્છના કેટલાક ભાગોમાં પવનની ગતિ 45 કિમી સુધી પહોંચી શકે છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવી દીધું તો હાલ તો આકરો ઉનાળો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં એટલે કે મે મહિનામાં 2થી લઈને 3 વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળી શકે છે. આવનાર સમયમાં આકરો ઉનાળો જોવા મળશે. મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી 2થી લઈને 3 વખત જોવા મળશે. એપ્રિલ મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની કોઈ શક્યતા નથી, પરંતુ 14થી લઈને 18 મેની વચ્ચે એક પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળવાની છે. તો બીજી પ્રી મોન્સૂન એક્ટિવિટી મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જોવા મળશે. 25 મેથી લઈને રોહિણી નક્ષત્ર ચાલુ થતું હોય છે, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા વધારે છે. તો જૂન મહિનાના બીજા અઠવાડિયામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે તેવી શક્યતા તેમણે જણાવી છે.